નમસ્કાર મિત્રો, તો તમારું સ્વાગત છે મારી આ રેગ્યુલર હવામાન માહિતી આપતી યુટ્યુબ ચેનલ ઉપર. હું છું તમારો મિત્ર રાકેશ મોઢવાડિયા. સૌથી પહેલાં તો ચેનલમાં તમે નવા હોય અને હજી પણ ચેનલને સબસ્ક્રાઈબ ન કીધી હોય તો એકવાર સબસ્ક્રાઈબરનું બટન જરૂરથી પ્રેસ કરી દેજો. તો હવે આપણે વાત કરીએ તો ચોમાસું અત્યારે આપણે આગળ વધતું રોકાઈ ગયું છે, એટલે બ્રેક થઈ ગયું છે અને આ હર વર્ષે આપણે બ્રેક આવતી હોય છે, એટલે આમાં કોઈ નવીન નથી. હવે આ ચોમાસું છે તે ધીરે ધીરે સક્રિય થશે અને ગુજરાતમાં જે ચોમાસાની એન્ટ્રી છે તે લગભગ પંદર તારીખ આજુબાજુ થઈ શકે છે, જે નોર્મલ તારીખ છે, કોઈ વહેલું કે મોડું નથી. જોકે આપણે ખાલી આગાહી આવતી હોય કે ચોમાસું વહેલું બેસે ને આઈન આઈન, પણ ચોમાસું એના નોર્મલ ટાઈમ ઉપર જ વધુ પૂરતું આવતું હોય છે. વધારેમાં વધારે બેથી ત્રણ કે ચાર દિવસ સુધીનો તફાવત રહેતો હોય છે, બાકી તેના નોર્મલ તારીખ આજુબાજુ આવતો હોય છે. હા, આપણે ક્યારેક વાવાઝોડાની ઘરફર થાય તો વરસાદ છે તે વહેલો જોવા મળી શકે, પણ ગુજરાતમાં જે ચોમાસું છે તે એના ટાઈમ ઉપર જ વધુ પૂરતું આવતું હોય છે, નોર્મલ તારીખની આજુબાજુ બે ચાર દિવસ આગળ પાછળ. એટલે ખાસ કરી વહેલું ચોમાસું ગુજરાતમાં બેસવામાં ઘડીકમાં શક્યતાઓ ખૂબ ઓછી હોય છે. એટલે આ ખાલી આગાહી જ હોય છે કે ગુજરાતમાં ચોમાસું છે તે વહેલી બેસશે, પણ એવું ન હોય. તો હવે જે આવનારા દિવસોની આપણી વાત કરીએ તો હવે આપણે હવે બંગાળની ખાડી છે તે સક્રિય થઈ રહી છે અને આમાં આપણે સિસ્ટમો બનતી જોવા મળી રહી છે. તો હવે જે ગુજરાતમાં છે તે પંદર તારીખથી ગુજરાતમાં વરસાદની આગમન છે તે ગુજરાત રાજ દક્ષિણ ગુજરાતમાં થઈ શકે છે, એટલે કે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી છે તે થઈ શકે છે પંદર તારીખ આજુબાજુથી. હવે આગળની સ્થિતિ આપણે જોઈએ તો આગળ આપણે જોવા જઈએ તો ગુજરાતમાં વાતાવરણ તો પોઝિટિવ બનતું દેખાય છે, પણ કેટલા વિસ્તાર માટે અને કેવો વરસાદ છે તેના માટે આપણે થોડીક કદાચ રાહ જોવી પડશે. પણ આપણે અત્યારે જોવા જઈએ તો અઢાર તારીખથી જે ત્રેવીસ તારીખ સુધીનો ગાળો છે, આ સમયગાળા દરમિયાન આપણે એક થોડુંક વાતાવરણ પોઝિટિવ દેખાઈ રહ્યું છે. જોકે સમય નજીક આવતા આપણે પાકી ખબર પડશે કયા પરિબળો કેવી રીતે અસર કરતા રહેશે, પણ આપણે અત્યારે માની શકાય કદાચ અઢાર તારીખ છે, અઢારથી જે આ ત્રેવીસ તારીખનો ગાળો ગાળો છે એમાં આપણે વાતાવરણ પોઝિટિવ છે અને ઘણા મિત્રોને વાવણી લાયક વરસાદ છે તે મળવાની ખૂબ જ સારી શક્યતાઓ આપણે લાગી રહી છે અઢાર તારીખથી ત્રેવીસ તારીખ સુધીના સમયગાળા દરમિયાન, જે બંગાળની ખાડીની જે સર્ક્યુલેશન છે તેના આધારિત. એટલે આપણે જોવા જઈએ તો આંશિક રીતે થોડો ઘણો વરસાદનો રાઉન્ડ છે અઢારથી ત્રેવીસ તારીખ ત્રેવીસ તારીખના ગાળામાં આપણે અત્યારે આપણે દેખાઈ રહી હશે, પણ કેટલા વિસ્તાર માટે અને કેવો વરસાદ છે તેના માટે આપણે કદાચ થોડીક હજી ક્લિયર થવામાં બે કે ત્રણ દિવસ સુધીની રાહ જોવી પડશે. પણ વાતાવરણ ચોક્કસથી પોઝિટિવ દેખાય છે અને આવનારા દિવસોમાં આપણે વાતાવરણ છે તે સારું બનવાનું છે. એટલે હવે ધીમે ધીમે છે તે ચોમાસું છે તે નજીક આવી રહ્યું છે આપણે આ વર્ષનું. એટલે હવે આપણે ખેતી કામો હોય છે તૈયાર કરી લેવા બધા ખેડૂત મિત્રોને. એટલે હવે આપણે જે અઢારથી ત્રેવીસ તારીખ સમયની જે આપણે વાત કરી રહ્યા છે કે વરસાદનો આપણે રાઉન્ડ છે તે દેખાઈ રહ્યો છે. પણ આ રાઉન્ડ કેવો આવશે અને કેટલા વિસ્તાર માટે આવશે અને કેટલા વિસ્તારોને વાવણી થવાની શક્યતાઓ રહેશે તે આપણે આગળ જતાં ક્લિયર થશે એટલે જરૂરથી પાછી અપડેટ આપશું. પણ આ વાતાવરણ જરૂરથી આપણે આ સમયગાળા દરમિયાન પોઝિટિવ બનશે અને વરસાદી વાતાવરણ છે તે બનશે. તો આગળની સ્થિતિ જેમ જેમ ક્લિયર થશે તેમ તેમ આપણે અપડેટ છે તે આપતા રહીશું. પણ હવે આપણે ચોમાસું છે તે નજીક જ આવી રહ્યું છે એટલે આપણે ખેતીકામો પૂર્ણ કરી લેવા. તો આ હતી આજની માહિતી. ફરી મળીશું નવી અપડેટમાં, ત્યાં સુધી રજા આપશો અને વિડીયોને તમારા બીજા ગ્રુપમાં પણ શેર કરી દેજો. આભાર.